જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું બે હું ભાઈ સવારે દવાઈને કમ્પ્લીટ થઈને ઊભી ગયું પાછી ને ઠંડી ભાઈ જોરદાર નીકળી હો. અહીંયા છે ભાઈ જૂનો નવો ડૂસો બે. અને ઓયણી ભાઈ આપણે ઠાર જાકર ખાય છે તે લગભગ હવે એક બે દિવસમાં કંઈક કર્યું એનું. અને જુવાર મકાઈ થઈ ગઈ છે જોરદાર નીકળી ગયું. આસુ આસુ ઉરિયા આપ્યું હતું, પછી પાછું પાણી પાઈ દીધું બીજી વાર હજી. હારે એવી નીકળી ગઈ છે, વાંધો ના આવ્યો. હવે કદાચ એકવાર ઉરિયા આપવું હોય તો આપ્યું, જરૂર પડશે તો. જો ખાલી ખાલું દેખાય ને ત્યાં માર્ગ હતો આપણે જે માંડવી કાઢી હતી સીપિયામાં. અને આ ભાઈ થોડીક ઉપર ઉપરનું છે ને એ છે આપણે ઉનાળે વાવેલું, બાજુના મગ વાવેલા હતા એમાં. જ્યાં મકાઈમાં એટલો ફેર દેખાડે. મકાઈના ઓલા ક્યારે છે ને એ ક્યારે જો નીકળી ગયા જોરદાર, કટ પડી ગયો દેખાય દેખ. અને આ ક્યારે અહીંયા ઉનાળું વાવેતરના હજા એટલો ફેર બતાવે. જ્યાં નીચે નીચેથી કટ પડીને જ્યાં સામે છે ને નીચે વધારે મોટી દેખાતી છે મકાઈ ને ગુંદરીને બધું એ જીરાવાળું પડવું છે. અને આ છે આપણે ઉનાળે વાવેલું, ઉનાળે વાવેલું હતું એ છે. અને અહીંથી ઉનાળું પીત નહોતું જો ભાઈ. એમાં જો આ ચાર ક્યારે જોઈ લ્યો, જોરદાર નીકળ્યા. અને અહીંયા ભાઈ કલોંજી થઈ ગઈ છે હવે નેદવા લાયક. હવે હજી આપણે ઓલા ખેતર બે ત્રણ દિવસનું નેદવાનું છે, નેદી પછી અહીંયા નેદવાનું ચાલુ કરશું આપણે. અને અહીંયા ભાઈ વેલડીને એવું છે, બહુ બીજું ખાસ કંઈ બીજું ખડ નથી. અને વેલડીનું ભાઈ અવાર ઉનાળે કંઈક પણ કરવું જોઈએ, કેમ કે જોરદાર થઈ ગઈ બધે ખેતર. બાકી ગુંદરી મકાઈ નીકળી ધારી, ઉનાળું વાવેતર કરેલું હતું ને એટલામાં થોડીક નબળી છે. જોકે દેશી ખાતર તો નાખી આપણે બહુ, પણ તોય થોડુંક નબળું તો બતાવે. એવું બધું કામકાજ છે ચાલુ અત્યારે. જવાનું છે નેદવા આપણે, મળી ત્યાં જઈને આગળ વિડીયોમાં, એટલે કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો.
અને ભાઈ મકાઈમાં ઉરિયા જ નાખ્યું હતું આપણે, ઓલા ક્યારોમાં નાખ્યું હતું, આમાંય નાખ્યું હતું, પણ તોય ફેર બતાવે જ છે. હાલો તઈ મળીએ આગળ ત્યાં જઈ. વટાણા ભાઈ નીકળો જોરદાર, આને એકવાર ઉરી આપીને પાઈ દીધા છે. હવે ક્યાંક ક્યાંક આમાં ફૂલ દેખાય છે વટાણામાં. અને હજી ભાઈ આવ્યા નથી લાગતા, હવે આવતા લાગે છે બધા ને દ્વારી બાલટી ત્યાં સુધીમાં આપણે આટો મારી લઈએ. આમાં આંબા તો ભાઈ વાવેલા ઘણા છે, નવ છે, એમાંથી કેટલાક થઈ જાય. હવે આ આંબાને શું થઈ ગયું, આવો જ થઈ જાય. હા, ખુસરા ને ખુસરા જેવું જ આવું કોર આવે પણ આવો આવે. આમાં બીજામાં વાંધો નથી કંઈ, આમાં સારો એવો કોર આવે. ઓલામાં આવે છે. અહીંયા આંબા છે, એમાંય આવી ગયો છે. એમાં તે કંઈમાં વાંધો નથી ખાસ કંઈ. આ ત્રણ આંબાનું શું થાય એ જોવાનું છે. અહીંયા છે ભાઈ બકાલું, ટમેટી મરચીની તો દેવાઈ ગઈ, પણ ટમેટી જોરદાર છે. રીંગણા છે ઝીણા મોટા, ટમેટા જોરદાર છે ભાઈ. બે થડ છે પણ બહુ જાજીના ટમેટા છે. જામફળીને ઓલી બાજુ તો એક બે ખારેક હતી. અહીંયા કંઈક છે ચીકુડી જેવું, ને અહીંયા રહેજો ખારેક આવે છે. અહીંયા છે એક હજી લગભગ, અહીંયા ચીકુડી જેવું છે. અહીંયા છે ખારેક બીજી ભેગી, સીતાફળી ને ખારેક બે ભેગું છે. આ છે સીતાફળી. હાલ બાકી નેદવા બેદવા જાય, પાલટી બધી આવતી લાગે. બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. કલોંજીમાં ભાઈ વધારે ઝીણા મોટું ખડ હોય ને તો આવો આઈડિયો કરી લેવાનો, જોરદાર હાલે. આ પાણો રાખી દેવાનો જેવો વજન પૂરતો, જેવો વજન જોતો હોય એવો. ચાર બલૂનિયા ચડાવી દેવાના, પાણો માપનો રાખી દેવાનો. ઝીણું ખડ હોય ને એ બધું મરી જાય. આવું કંઈક થઈ જાય, ખાલી હારું હારુંનું રીએ, બાકી બધું પડી જાય. હાલે જોરદાર, એક જણો હોય તો હાંકી નાખે આરામથી આ રીતના.
બધું ખડ પડતું જાય. આ કલંજીની હાયરું રહી જાય ખાલી. હાલે જોરદાર ચોખ્ખું થતું જાય કમ્પ્લીટ આવ. અહીંયા થોડુંક ભાઈ મોટું ને ઝીણું બે ખડ છે એટલે હાંકવું પડે. બાકી આમાં બધે કંઈ વાંધો નથી. આ બધું નેદાઈ ગયું છે. ક્યાંક ક્યાંક જો આવી રીતના વેલ ભરાઈ જાય ને એ ચોખ્ખી કરતી જવાની. કોઈ કલંજી ઝીણી હોય તો ડટાય નહીં. આવું કામકાજ ચાલુ છે ભાઈ આજે. આજે હાકેલું નેદવાની ભાઈ મજા, પચાસ ટકા જેવો ફાયદો થઈ જાય નેદવામાં, બહુ મજા આવે એવું કામકાજ થઈ જાય. અને આમાં એક જણો હોય તો હાકે કે આપણા હાથમાં મોબાઈલ છે એટલે બે બાજુ પકડી રાખીને એટલે કાયદેસર હાલ્યું જાય. બસ બાકી બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ આગળ વિડીયોમાં. લાસ્ટ સુધી જોજો વીડિયો. પાલટી ભાઈ છૂટી ગઈ છે ને થઈ ગઈ છે, નેદાઈ ગયું જાય સુધી. ભાઈ અમુક અમુક ખડ આવ્યા છે તળાવના પાણીના કાંટાવાળા, જોરદાર નેદાઈ ગઈ જો જોરદાર. બાકી કેમ દેખાય હવે કંઈક દેખાવા માંડી છે. ભાઈ કલોંજીમાં જે આપણે આગળ વિડીયોમાં બતાવ્યું એમ હાથીનો જુગાડ જોરદાર છે. એ કરીને જે હાયરી વાવેલી હોય ને નવ દાંતે કે એમાં હાકી હકી અને બહુ જોરદાર કામ કરે. આપણે આગળ વિડીયોમાં બતાવ્યું કમ્પ્લીટ આવ. બોતેરનો ક્યારો હોય એટલે નવ વાયરું હોય ક્યારામાં બોતેરના, નવ અઠા બોતેર થાય ને. હમ બોતેરનો <clears throat> ક્યારો હોય એમાં હાલે આઠનો ગાળો થાય. પાંચ છના બલૂનિયા પાંચના બલૂનિયા પટ્ટી એવી કરાવી લ્યો એટલે હાલે જોરદાર. એવો જુગાડ કર્યો છે આપણે કંઈક. જ્યાં જ્યાં ભાઈ પાણી નથી ભરાતું ત્યાં તો જોરદાર નીકળી ગયો કલોંજી. હવે ભાઈ પંદર દિવસ પછી આની રમત જોવા મળી. આ તો પારીની બાયણે દેખાય હમણાં. બસ બાકી આજના વિડીયોમાં આટલું. અને હા ભાઈ આપણે સાંજે કાયમ ડેલી આઠ વાગે લાઈવ ચાલુ હોય છે તો એમાં જોડાઈ જાજો બધાય. આજના વિડીયોમાં આટલું. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં, ખાસમાં ખાસ આવો. ચેનલ ઉપર ભાઈ ભેહુંના અને ખેતીના વીડિયો અપલોડ થતા હોય છે તો એ જોઈ લેજો બધાય.
જોરદાર ભાઈ, જ્યાં પાણી ભરાઈને થોડીક નબળી દેખાય છે ભાઈ, એ નીકળી જાય. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.